જાવ તો આ તો વહેલો ઉઠે તો વહેલો જઈને તો પેલા પાણી વાળી આવ્યો તાને કે અમારા પેલા ભોણો ઉઠ્યા કે નહીં ઉઠ્યા હું ખબર. જવા દે, ભોણો ઉઠ્યા તો લાગતા નહીં મને. અરે સોને વાળ્યું નહીં, કેવું કર્યું હોવાને? આ ભેંસા કાઢે સોને આખું કર્યું નહીં વારે તો ઉઠ્યા જ લાગતા નહીં ને પછી અરે હજી તો ઉઠ્યા જ નહીં લ્યા. ભોણા, એ ભોણા, હે ઉઠ, ઉભો થા, ઉભો થા.
હા,
પેલો દર્શન કરવા તો નતો કઈ લે કે ઉઠજે જલ્દી, નહીં ધોઈ તૈયાર થઈ લે.
પણ લુગડા વગર શું નાય?
અરે આ લુકડો ને તાનું પહેર્યું?
આ કશું નહીં, ચંપલ એ લઈ આલે નહીં. આ જો ચંપલ એ તૂટી જાય, ત્રણથી ડટ્ટુ એ તૂટી ગયો.
આ આનું પહેર લે, લે આ નવા જ છે લે.
ના, પણ તમે જતા હો, મારે નહીં આબુ, મને ઉભા દેજો લાગજો,
અરે આ લુકડો ને આ બધા શું થયું રે?
મારે નહીં પહેરવો. તાન આવો લુગડો હવે પહેરાતો હશી તાન અત્યારે તો
તાન સેવા પહેરા રે? હા, મેં આ જોજે સેવા પહેરીને ફરી લે.
તે તમારે તો ઉંમર છે, મારે તો હજી જવાની હે.
અલે આ ચાલે લે, એ તો દર્શન કરવા જવાનું છે ખાલી. લે તૈયાર કર તું ફટલે હેડ, નકા આવી પહેર લે.
ના રેડો, તને આવું હેડો.
હા હેડ જલ્દી ફટલે ફટલે નહીં લે, ઊભા તો આવડો જલ્દી.
હા તમે જો, હું આવું,
એ પાવડર ને પાવડર સોપારા રો ના પાછા.
હું આવું, હાથ પગ ધોઈને તમે જવાન કરો.
ઓહો લાયા છે બધું સોપરવાનું, તે આખો દાડો સોપર સોપર કરે છે. જલ્દી આવજે પાછા.
એ હા, ઓ માનતો નતો ને, તો ઘણા દા માતાજીની દયાથી દર્શન કરવા લઈ જાય ને જવું જ છે. આ વખતે તો દર્શન કર્યા વગર મેળવો નહીં. મારી માની દયા તે છે. હાથ પગ ધોઈને અહીં જવું જ છે. ઈ મારા પોની પોની બધું ઠંડુ બરફ જેવું હોય તો ચાલે. હેડો કે પગ તો નહીં ધોવા. આવું ને આવું.
એ ભોણા, હું કર્યો મેહાડે કુંડી પડ્યો ખૂબ હતું તો. હેડ, બહુ હાથ પગ ધોઈ નાખવાના હોય, બહુ નાવા નાવા. હેડ તું જલ્દી આવતો હેડ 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 જલ્દી.
હાથ તો ખો.
ક્યારના જ્યાશે?
2 મિનિટ ઉભા રહેજો, હું હાલ જ આવું ઘરમાં જઈ થોડું હજી રહું હરખું.
હા જલ્દી હેડ જો પાછા.
એ હા,
એ પાવડર બાવડર સોપરવા ના.
તો કે મમ્મા, ઓ મમ્મા, તૈયાર થઈ ગયો, હેડજો.
હા તૈયાર થઈ ગયા. આહા, તમે તો જોર લાગો ને રોજે. ઓહો, આમ કરજો, આમ આમ.
તાન
હા હેડ તું જવાનું પણ ફોન આપે તો આપણા પાસે જો સાધન હે
કેમ બાઈક નહીં લેડીન તો તાર હું તો નહીં આવતું, તો તમે જુઓ.
પાનું બે તો ખરો હું કરું છું. પેલા વચમાં લખોબા હશે ને, ઇવન બાઈક છે.
હા હા, લખા પંકુ ની ગોળ ચટાડી થોડું.
હા લઈ જઈએ અને બાઈક આપણે એમાં બેસી દર્શન કરવા.
હો હેડો તાન
તાન હેડીને તો થોડું જવાતું યાર બુડા. લે હેડ.
હેડો.
હવે જલ્દી ને કે બૂટ ને બૂટ ચેપટ થઈ જતો આમ તો. તાન ચેપટ ચેપટ ના થઈ જાય હેડીને જવા તો એટલે કઠ્ઠો કરી બધો જોર લાગે બધું પાવડર પાવડર હું સોપર સોપર કરું તું તો આખો દાડો.
ચશ્મા જ 100 રૂપિયાના લઈને આવ્યો હું મમા. તાન લગા ઉપર મમા.
તાન હા લખો ઘેર હશે,
તાન પછી લખુભા ઘેર જ હશી કદાચ.
ઘેર જ હશે ને.
શેતમાં પોની વળી તું બનતા આવતી એટલે ઘેર જ હશી.
હા હે એ તો કરીએ હેડ ને.
હા, તો સુધી તો હેડવાનું જ છે હો આપણે.
હમ હમ ગીત ગાઈ નાખું મોમા?
તાન કાક તાન.
મારી જોગણી એ બનાવી આજે મોમા બોનાની જોડી, આજે જાવું છે પાલો દહર ગામમાં.
ભાઈ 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 ભાઈ, જોર ગાયો તું તો. અરે ભોણા, હું કહેતો હતો, આમ થઈને જઈશું ને તો પેલા લખાપાની કાં તો કૂતરો એવો હોય ને તે કઈડી એવો હોય, ઓય થઈને જતા રહીએ છીએ આડું પાડીને.
મોમા તમે જ કૂતરા જેવા હો ને, કૂતરું આપણને શું કહેતું હોય છે?
હા, હું કહું છું, આપણે વચમાં જતા રહીએ, કૂતરો જો બે આવું તો આવડા આવડા દોત છે, બે હાર જાય ને તો આપણે તો રહીશું.
લખુભાન ડૂચો ભર્યો તો
તાની વાળાની આમ કૂતરો એવો ડૂચો પડે તો શું કરવાનું? હું
આપણ તો હું આ મોમા તો તમે તો ગોમના કયો, હું તો પારખો ના ગણાવું.
ઓહો, રાગા કર જો, નાકામાં જ બે જો, કેવું જોઈ રહ્યો છો તે.
મોમા મોમા તમે આ બાજુ
ભણા બોલો,
ના, મોમા તમે એ બાજુ મને હું
મને બીક લાગે પણ પોના હાથ તો પકડ.
આ મોમા આવડા મોટા છે તમે.
જો જો ભાઈ, જો જો, હજો હજો,
મોમા મોમા હે મોમા મને તો બહુ બીક લાગે છે.
ઉભો ના, ઉભો
જીવ
હે, રાગ રાગ હેડ, ઉભો તો એ જોઈ રહ્યો છે, આ બાજુ જોઈ રહ્યો લે આ તો. જો જો અરે ભણા, ઉભો રાખ, પણ તું તો હાથ ખાતો નહીં બુડા, બે અંગાથી તો ના કર્યું.
માં મોમા કરી જજે. મોમા તમે ડૂચો ભરાઈ આવો, હું જાઉં. હાલે
જો આ બાજુ જ જોઈ રહ્યો, જો જો ભવા માંડ્યો, જો જો એમ કર, ફોન કર ને તું, પેલા લખાભા નંબર હોય તો આટલા જ રહીએ, એ જવું જ નહીં.
મોમા ચોટશે ખરું, મારો પતિ કહું છું.
આ તો જે ભવા માંડ્યો તો
તમે ફોન લઈ આલ્યા હી તે ફોન કરું. હા
કૂતરો જતો રહે ફટફટ, નક નહીં ના પાછળથી ડૂસો પછી તો
લે આ જોગો મોમા કૂતરું આય જોજો,
આ ભૂંડ્યું કરે બંધ્યું રે. અરે પાડું હે, અરે પાડું હે લે.
પાડું છે.
આ તો શું કહું, તારે કશું નહીં બોલવાનું, એ તો હું લખાણ ખોલાઈ દઉં. એ તું નહીં, તું બોલતો જ નહીં.
હા મોમા
ના બાઈક પડી. હા
લખુભા તો જબ્બર બાઈક લાયા હો.
લખા લખા લખા, એ લખા, અમાર કે યાર શું કરે તું તો આખો દાડો ઊંઝો ઊંઝો રહે બુડા.
હા હા, હાલ ખેતરમાં આવ્યો તો.
બાય તાન અમે કેટલું ફરીને આવ્યો, આમ થઈને આમ થઈને આમ.
બોલો રત્નાજી.
હું કહેતો હતો, સારું દર્શન કરવા જવું તાર આબુ છે રોમ આબાદ જવાનું.
હા બોલો. ચોકન
હા,
પણ એ બાજુ ચોકન પણ
પેલા એક નહીં તો કાં આપણે, હા જોગણીયામાં એ
જોગીમાં મંદિરે જવાનું.
જોગીના મંદિર મારે અહીંયા જેટલા દાડા એકન જવું તું અંગાત કોઈને નતો મળતો.
હોવે. હા
આ તમે આવી જાય ને આપણે જઈએ આવીએ ત્રણ જણા.
હા, હવે તમારે જે કરવાનું કરી લેવા ફટલે તાર.
હા હા
હું કહું પણ હું કહેતો તો તૈયાર થઈ ગયો કે ના થઈ ગયો?
હમ વાત સાચી.
બધું કમ્પ્લીટ ના થઈ ગયું?
ઓવા ઓવા નાસ્તાના પૈસા થોડા લેવડાવજો.
ત્યાં થઈ જ જાય લે. એ તો વાય ના કહેવાય, જઈને કહીએ આપણે.
હા
હા રત્નાજી, હું બૂટ પહેર લઉં તાન.
જે પહેરવું એ પહેર લે, ચંપલ પહેરવા તો એના નહીં, સેન્ડલ પહેરવા તો એના નહીં,
હા
અમે વાત જોઈએ તે તાર.
હા ના પહેરવા તો વાંધો નહીં.
તો જોગણીમાં દર્શન કરી આવું જ છે. કેટલા દાડા જવું તું, આજ મેર પડ્યો.
હેડો ફટ લઈને મારો કે હેડો લખા તાન.
હા હા, વાલ લઈએ વાલ લઈએ.
હા, મારે આવીને હજી સોન ભરવાનું હે.
હા
ઓવે
બેજો.
તું બે જા, પણ પડી જાય પાછો. બે જા.
બેજો બેજો રત્નાજી.
થોડા હા
રત્નાજી પકડીને બેજો ને આગળ પડશો ઉડીને.
હા, ઉડીને જઈશું, વાંધો નહીં તે.
પકડીને બેજો પા. વાહ
લખુબા, તમે હરખું ચલાવજો કે તમે ઉડીને બહાર પડશો.
જો ભૂંડ્યું દોડી તો બધું ના ભા લખા દો તું જોજે.
લખુબા, બસ બસ. આ ભોણા ભોણો મારી નાખ.
રાગે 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 રાગે. હા, તું ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
શું થયું? શું થયું?
લે ભરાઈ ગયું છો ને લે. હા, હું લખાવું ક્યાં તું?
ઓહો, હા બોલો.
સારું, નાસ્તામાં પૈસા તો ભૂલી ગયો, તું લાવ્યો ને?
અલે મુએ નહીં લાવ્યો.
હસી તા જોડી તો યાર, તું તો લઈને જ ફરે ને.
નહીં લે રત્ના, કશું જ લાવ્યો નહીં.
હા રે રે, શું શું આ રે ને દેખો એમ. હે શું તો ખરા યાર, બે જાય પણ શું શું પૈસા બે જાય.
નહીં લે આ
શું શું બેસી જા ને તું. તું પણ બે જા, બે જા, પૈસા પડ્યા છે આપડે.
બે જોતા
ચાલ
આખું બેંક અંગા તો શું લે ચિંતા કરો છો?
જવા દે ને, પેલા ગોટા બોટા પા ઠંડા થઈ જાય.
સાચું કે આ લવે આ હેડે.
ઓહો, આવી ગયો ભોળા મુના તો કહેતો વેટો થઈ ગયા. જવા દે.
રત્નાજી, ઓ રત્નાજી, હજી જેવું દૂર
ઓય લખા, ખાસું આખું છે.
ઓ બાઉ, ઓ બરોબર.
લાયો તો શું નાસ્તો
કોને 50 રૂપિયા બસ.
આવી ગયું તો. આ જોગણી માનું મંદિર આવ્યો તો.
આવી ગયું છે.
આમ જવાનું લખાવો.
આપણે આવી ગયા કામલ
આવી ગયું, આવી ગયું ભણા તો આવી ગયું.
રત્નાજી, આપણે આવી ગયો.
હા,
એ મારી માં જોગ માયા, મારી માં.
આ તો જવા દે.
હલો, આવી ગયા તો. આ એરું મંદિર ચાલો જોગણીયા મારે દર્શન કરવા આવવાનું.
બરોબર.
હવે ચંપલ કાઢો હોય કરે કાઢ દઈ. તાર.
હવે હેલો મોમા.
હા, એમ તો ધોતી ને આપી મારું જો.
બે તો જાય.
જય જોગણીયા માં મારી.
હે માં.
જય જોગણીયા. જય માતાજી. જો. કેટલું ફરીને આયા નહીં આમ થઈને આપણે તાનું ચેપટ ચેપટ ના થઈ ગયા તાન આખું ગોમ ફરીને આવ્યો આમ થઈને આમ થઈને આમ.
હા, ફરી તો ફરી ગયો. હા, પેપર થઈ ગયા. હા, સાચી વાત.
હા, થાચી જાય શું તાપ લાગે ને યાર.
બહુ તાપ પડે.
તાનું યાર બધું બુવાજી યાર, પણ ટાઈમ સેટિંગ આ હુકમ થઈ ગયો તે આવી ગયા. માતાજી આમ દર્શન કરાવી દે આમ તમે.
આવો.
છે તે બાર જઈએ ખેતરમાં. હવે ત્યાંનું યાર બધું પણ આ તો હુકમ થઈ ગયો, અત્યારે આવી ગયા.